એવી ભગવતી, એવી નવલાખ લુબડિયાળી, એવી ત્રિલોક મંડલેશ્વરી અને રાજ રાજેશ્વરી, એવી જગદંબા જે ડુંગર ઉપર બેઠી છે, આ કમળા એના ચરણોમાં મારા કોટી કોટી વંદન અને આખી કામળિયાવાડને પણ મારા લાખ લાખ વંદન, કોટી કોટી વંદન. એટલા માટે કે જેલમાંથી આવ્યા પછીનો મારો આ પહેલો ડાયરો જગદંબાના સાનિધ્યમાં છે અને ગુજરાત આખું વાટ જોઈને બેઠું છે, શું બોલશે, પણ વાયડાઈની વાત નહીં આવે. અહીંયા જે હશે એ વ્યવહારની વાત હશે. હા, કારણ કે વાયડાઈ કોઈ દી જીતે નહીં, વ્યવહાર જીતે છે. એટલે જે કાંઈ વાતું કરવી છે, આપણે આનંદ કરવો છે માના ખોળે, જગદંબાના ખોળામાં. પહેલાંય બોલતો ને હજી બોલું છું, ઝૂકેગા નહીં સાલા. અને ઘણો આમ તો સમય ઘણો વીતી ગયો, બધાયના પ્રેમ, બધાયની લાગણી, બધાયના હેત સમાજનો તો છે જ, પણ અઢારે વર્ણના જે આ પ્રેમ અને લાગણી હતી, એક ગરીબના ઝૂંપડે જેને પ્રાર્થના કરી હશે મારા માટે, એ આજ માના સાનિધ્યમાં કહું છું કે આજનો ડાયરો એના ચરણોમાં હું સમર્પિત કરું છું. યાર, મારા એકની પ્રાર્થના ન હોય યાર, રિજેક્ટ માથે રિજેક્ટ જામીન થતા ને દુનિયા દાંતે ચડી હતી, પણ એને ખબર નથી કે નવઘણના ભાલે બેઠી જો કલમે બેહેત માનજો મારી મઢડા વાળી આવી. ફેંકે ઈ ફગે ખરો, આ તો વીર અર્જુનનો બાણ, પણ મારી ગાત્રાડ વેણ ફગે નહીં, ભલે પલડ જાય બ્રહ્માંડ. એમ જગદંબા ઉપર ભરોસો હોય, મા ઉપર ભરોસો હોય તો જગદંબા આબરૂ રાખે, રાખે અને રાખે. બાબત કોઈ પણ હોય, માં આવે યાર. એટલા માટે જગદંબાને પ્રાર્થના કરવી છે. આગળ ઉપર અહીંયા રમજુ બાપુની અમારે હાજરી છે, એવા સંત, અને વધારે કંઈ બોલવાનું ન હોય, બીજા પણ સંતોની હાજરી છે આયા. અને મારા પરમ સ્નેહી, જેની સાથે મારા પરિવારના સંબંધો છે, જેના દીકરાના લગ્ન હતા ને, તો એને એમ કીધું કે દેવાયત ખવડનો આવે તો હું ડાયરો ન કરું. અને મને જયરાજભાઈનો ફોન આવ્યો, પીએસઆઈ શ્રી બગદાણા, અને મને કે ભાઈ ઉદયપુરમાં કોરોના ટાઈમમાં લગ્ન હતા અને જયરાજભાઈ આપણે ઉદયપુરમાં ડાયરો કર્યો માની કૃપાથી, એવા જ એની સાથે મારા પરિવારના સંબંધ છે. મારા જયરાજભાઈ ગઢવી પણ આવ્યા, પીએસઆઈ શ્રી હાજર છે, નામી અનામી સંતો મહંતોની હાજરી છે, સમસ્ત એ બધા ક્ષત્રિય સમાજ બેઠા છે. ત્યારે મને કહેવાનું મન થાય, માના એ ગુણ, એ ગીત, એ છંદ ગાવાનો પાછો જગદંબાએ જ્યારે મોકો આપ્યો છે ઘણા સમયે, ત્યારે વળી માના ચરણોમાં વંદના કરતા મને યાદ આવે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસની કવિતા. આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો ને માયન સંપદા પામ્યો જ્યાં સુદામો, વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા સતીને સંતનો છે વિસામો. The end is the beginning. અંત ઈ જ પ્રારંભ છે યાર. દુનિયા જ્યારે હારની રાહ જોતી હોય અને પછી જ્યારે જીત થાય ને એની મજા કંઈક ઓર હોય છે યાર.
એટલે કહું છું, the end is the beginning. દુનિયાને એમ હતું હવે શું થવાનું, હવે શું થવાનું, હવે શું થવાનું, પણ જ્યાં માં આગળ હોય, જ્યાં જગદંબા રમજુ બાપુ ભેળી હોય, જેના ખમકારા ભેળા હોય, એટલે મને યાદ આવે આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને હમાયન સંપદા પામ્યો જ્યાં સુદામો, વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા સતીને સંતનો છે વિસામો. આયા શરૂઆત કરવી છે. ઘણા બધા ગીતો છંદો મને ઘણી આમ કહું તૂટે છે, પણ પેલું મને યાદ આવ્યા જ્યારે કામળિયાવાડમાં બેઠો છું ત્યારે, અને બધું ભગવાન ભેળું કરે, જગદંબા ભેળું કરે યાર, ત્યારે મને યાદ આવે કે જી જાય વટલી અને દીકરીયું આપતા ક્ષત્રિયો તુરકને પંથે ચડ્યા તા, એ તે દીખમાં કઈ કઈ નીત તાજીમ કરે ગરીબડા બની પાવે પડ્યા તા. આન જેદી ધર્મ હિન્દવાણ નો દોડીને હાલ્યો, જેદી ધર્મ હિન્દવાણ નો દોડીને હાલ્યો, એને દબાવી દબાવી દંડ દીધો, એ તેદી અશ્વના સ્વાર થઈ હાથ તલવાર લઈ કાઠીએ કાઠિયાવાડ કીધો. રમજુ બાપુ એ પેલા બોલેલો કૂતરા બહુ ભહે છે, પણ ટાણું આવશે ને તેથી જવાબ આપશું. અને જગદંબાની કૃપાથી માં મોર હોય તો જ જવાબ આપી શકો, અને માં મોર હોય તો જ તમે જીતી શકો. કારણ કે જેથી જાહલની વારે નવઘણને માણસને જ્યારે એમ થાય ને કે મેં કરી લીધું, ત્યારે સમજી લેવું હુંથી હરી વેગળો છે ને માણસ થાપ ખાઈ જાય. પણ તેદી કીધું તું કે એમાં મોટો હાકડો ઘૂઘવે છે હામો, અને તેદી કીધું તું મુજાતો ને નવઘણ તારી આબરૂ જવા દઉં તો તો જગદંબાના જૂના થડે ખોટું બેઠી હોય હો. નાખી દે આ દરિયામાં. આજ પણ નડાબેટ છે, તમે સમય આગળ જાઓ બનાસકાંઠામાં, એ જે નડાબેટ આખી જે બોર્ડર છે આપણી, અને નડાબેટના દરિયામાં નવઘણને કીધું તું નાખી દે ઘોડા, મોયલા ડબલે મોયલા ડાબે ઘોડાના છબછબિયા વાહે જો ધૂળીની ડમરીયું ઉડાડું માનજે હું જગદંબા તારે ભાલાની અણીએ બેઠી છું, ભલા માણા પાછો ન પડવા દઉં. એમ જગદંબાની કૃપા વગર જગતમાં ક્યાંય જીત ન હોય, બાબત કોઈ પણ હોય, પણ માણસને જ્યારે અભિમાન આવે કે મેં કર્યું છે ત્યારે સાંભળી લેવું હવે આ વળતા પાણી છે, માની કૃપા વગર કાંઈ હોય નહીં. એટલે મારે યાદ આવે કે તું ત્રાસા બજઈ ઘોર નો બત ગડે જન જન્મ ભૂમિ કોઈ દુશ્મન દબાવે, તેદી જંગ જાહિર કરે મર્દ મેદાનમાં ધૂંધ દળન્યા તો ધૂણી ધખાવે. અન રણતણા રાગની કાળ હાકલ પડે, અન બાંધવા કાજવડિયા બોલાવે, એ તે દિવાર કરજો ધણી કોઈ હોજો ધણી, પ્રજાના સૂરનો થાય ભેટો.
એ અમારા કાળજા વેર તો આદ જ્યાં સાંભળે, કેમ બેસી રહે ક્ષત્રિ બેટો, એ પછી કેમ બેસી રહે ભારતી બેટો. અન જેના હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા. હું યાદી કરાવવા આવ્યો જયરાજભાઈ, હમણાં શરૂઆતમાં યાદી કરીને ઠાંગાની વાત આવી. ઠાંગોનું માંડવું ઠીક છે, એમાં કદી ન આંગણ કાળ. અમારું પાંચાળનું પરગણું, પાંચાળની ધરતી, એમાં એક ખમીરવંતો વાણિયો ઝવેરચંદ મેઘાણીનો ચોટીલામાં જન્મ થયો અને એને સૌરાષ્ટ્રના રસધારના પાંચ ભાગ, સોરઠી બારોટિયા જેવા અનેક પુસ્તકો લખી અને સાહેબ જેને પરંપરાને ઉજળી રાખી છે. એ જ પંચાળ પીપળિયાનું નામ આવે એટલે કોના હૈયામાં નાગરાજભાઈનું નામ ન હોય યાર. અને આજે પાદરમાં પગ મૂકો, કોનું પીપળિયા? એ તો ભરત ભાણનું પીપળિયા કહેવાય. એ જે પરગણું છે, એટલે શ્રદ્ધાંજલિ આપું છું નાગરાજભાઈના ચરણોમાં પણ. અને એથી આગળ કહું તો મેઘાણીએ તો ઘણી વાતો લખી, પણ ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ એમ કહેતા કે જેના હૈયામાં, જેના હાડમાં લોહીના ઉંબળકા નીકળતા હોય, પોતાના સમાન માટે થઈ, પોતાની ઇજ્જત માટે થઈ, પોતાની જાગીર માટે થઈ અને જેને પોતાના માથા દઈ દીધા, એને જગત કોઈ દી ભૂલી નથી. સાંભળી લેજો, ગાડી સામે સામે આવી જાય ને મોરે મોરો મારવાની વાત આવે ને એમાં વટ રાખવાની વાત છે જ નહીં. એ તો મોટું વાહન હોય તો બે ટાયર ઉતારી લેવાય અને એમાં વટ રાખવા જશો તો માતાજી ભેળી હાલશે નહીં, એટલું યાદ રાખજો. પણ જેદી કોઈ ત્રણ તહુના નાક માથે આંગળી મૂકે ને તેદી કહી દેવાય કે હવે તું તારી રીતે ભાઈ. બાપુ હરમ થતી હતી પ્રોગ્રામમાં હો. હા, હંતાઈને આવવું પડતું હતું. હવે આ ડાયરા કરવા અહીંથી તો ઘૂંટડો ઉતારી જાઓ હારો ભાઈ. પણ જાવા નહીં દે જોગણી તારી લાખે વાતું એ લાજ. જગદંબા ભેળી હાલે. પણ આગળ ઉપર મારે વાતું કરવી છે કે મને યાદ આવ્યું આ કેવા છે હૃદય, જેના હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા, એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. મને બાપુ ઘણા હિસાબ કરાવતા એ કે ત્રણ ત્રણ મહિના થઈ ગયા, ડાયરા બંધ થઈ ગયા, આ બધી પૈસા ને ઇન્કમ ને આ બધી માહોલ ને જાહો જલાલ, હું તો ક્યાંય બેરકમ પડ્યો જેલમાં. મેં કીધું અમે સોમાનના માણસો છીએ, અમે રૂપિયાના માણસો નથી યાર. આયા આબરૂ વગર કરોડો રૂપિયા આપી દો તો જીવવાની મજા થોડી આવે, પડખા ફરવા પડે પડખા. એટલે પૈસાથી બધું ન થાય. હું કાયમ બોલ્યો છું, money is not everything but everything needs money. રૂપિયા સર્વસ્વ નથી બાપુ, સમાનથી જીવો તો મજા આવે. અને એટલા માટે યાદ આવ્યું, આઈ હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા, હબકીને નો કદી હામ તજતા, એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, આયા શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી.
ભલી ભારતી ભોમની વંદુ તને આવડે તને ધન હો ધન ગુર્જર ધરણી. એ અમારા ભારતી ભોમની બંધુ તને આવડે તને ધન હો ધન ગુર્જર ધરણી, એ તન ધન હો ધન ગુર્જર ધરણી. ભાઈ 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 ભાઈ. પણ આમાં ભલે ઉગ્યા જોન ભાણ અનવાળી ભાણતી હારાઈ લાવું ભામીણા, પણ મારી જીયણ જીયણ મરણ લગમાં. અરે રે તું તો રાખજે કશબરાવું. આ ડાયરો હા. પણ ઓલા બ્રહ્મા હર ભગવાન, પણ ઓલા બ્રહ્મા, પણ ઓલા બ્રહ્મા હર ભગવાન, આનું આખું જગત જગત રૂઠી જાય, પણ જેથી મોઢું મોઢું ફેરવે માં, અરે રે મારે પરાણ કોનું હોનબા. ભાઈ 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 જય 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 કમલાઈ માં, જય જય કમલાઈ માં, જય જય કમલાઈ માં.
પણ માડી વારહી વાદળિયું બની અને અમારા સુકા સંસારમાં પણ ઓલા હરિયાળા, ઓલા હરિયાળા ઈ જો હરખાય. અરે રે ઓલા કેદાર દલનાઈ ખોડલી. આ ડાયરો, હા ડાયરો, હા ડાયરો, હા. પણ મારી તું જ કોરાટ, તું જ કાયદો અને અમારો મોગલ, મોગલ તું ઇન્સાફ, તું ઇન્સાફ, તું ઇન્સાફ. સાહેબ, દુનિયાની કોઈ તાકાત દુનિયામાં કદાચ તમને એમ થાય કે હવે હાથમાંથી હરું મુકાઈ જાય તો તેદી લાંબી આંગળી કરીને પડકારા કર્યા છે કે હે કમળાઈ, જાવા દેતી નહીં જોગણી, અમારી લાખે વાતું એ લાજ, અમારી કોરાટ, અમારો કાયદો, હે ભગવતી અમારો ઇન્સાફ તું છો. જોજે જગદંબા, એના માટે મને દુહો યાદ આવે. પણ તું જ કોરાટ, તું જ કાયદો, તું જ કાયદો, અન મારી મોગલ, મોગલ તું અમારો ઇન્સાફ, તું અમારો ઇન્સાફ, પણ કાતો કાતો કરી દે સજા મોરી માં, એ કાતો ગુના કરી દે બધામાં. આ ડાયરો, આ ડાયરો, આ ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં સાલા. ભાઈ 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 ભાઈ. પણ ઓલો ફેંકે ઈ ફગે ખરો, અનવાળી વીર વીર અર્જુન નોય બાણ, પણ મારી ગાંડી, મારી ગાંડી વેણ કોઈ દી ફગે નહીં. અરે રે ભલે પલડ જાય પ્રમાણ, જાય પ્રમાણ.
આમ તો ઘણા જાજા સમય મળવાનું શું છે, એટલે અમારો પ્રયત્ન એવો છે આનંદ કરાવવાનો આપને. એટલે જગદીશભાઈ, આજ આપણો પહેલો ડાયરો છે આજ, અને આજ માની કૃપા છે, આ જગદંબા કમળાઈ જેવીના ખમકારા થતા હોય માતાજીના. એટલે આજ ઉમેશ વગાડવાની વાત છે, કહું તૂટે છે મને બોલવાની આવ્યો. આ 9 લાખ લોબડિયાળી. ભાઈ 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 ભાઈ, એ આ કામળિયા વાળા, આ કામળિયા વાળા, આ કામળિયા વાળા. પણ ઓલા સ્વાર્થ ભર્યા સંસારમાં અન જેદી માણું નાવ નાવ નો ધારું જાય, પણ તેથી કેવટ કેવટ થઈ કિનારે. અરે તેથી અંબાલીન લેજે હોનબા. એ આ ડાયરો, હા, આ ડાયરો, હા, આ ડાયરો, હા.